કાલ વેકેશન ખુલી ગયેલું હતું, પણ કાલ હું ભણવા નહોતી ગઈ. આજ પહેલો દિવસ છે ભણવા જવાનું.
હરે હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં તે છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જો પાછું ગુડ મોર્નિંગ. ને આજે આપણે ગાડી છે અત્યારે એક, કેમ કે આજે મિત્રો જાહેર વાટવા જવાનું છે ને બસ થોડીક એવી છે, એટલે અમારું મન કે બપોર જ લગભગ વટાઈ જાય. તો આજ ભાઈ બેનને હિરલ આજ રજા છે, તો અત્યારે મારા મા, મારા પપ્પા અને બેન હિરલ ત્રણેય અત્યારે ગયેલા છે જાહેર વાટવા, મારે જવાનું છે સા લઈને. તો મેં કીધું બેનને સા બનાવી નાખ ને પછી તું પીડા ભણવા. ને આજ પાછું બેનને પહેલો જ દિવસ છે, એટલે બેનને જવાનું છે ભણવા. ને મારે જો અત્યારે સા બનાવી નાખી, એટલે જાવ એટલે હું સા લઈને ને બેનને જવાનું છે આજ ભણવા.
હા, તો હર હર મહાદેવ બધાને. બધા કેમ છો? મજામાં જ છો? તો આજ ફરીથી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા 9:15, તો બધાને ગુડ મોર્નિંગ. અને આજ વેકેશન, કાલ વેકેશન ખુલી ગયેલું હતું, પણ કાલ હું ભણવા નહોતી ગઈ. આજ પહેલો દિવસ છે ભણવા જવાનું. ભણવા જવાનું બહુ વાળા ચડે.
આ સડે કે
અને જો મિત્રો, થોડાક જરા કોમેન્ટ કરી દે તો કોને કોને મારી જેમ વેકેશન ખુલે એટલે ભણતા હાલ આવે? મને તો બહુ જ હાલ આવે છે, બહુ હાલ આવે.
તને હલાવે કેમ?
એટલે કેમ કે આખું વેકેશન આપણે ઘરે રેકડા કામ કર્યું હોય એટલે કાંઈ ભણવા જવાનું મન થાય નહીં. એટલે આજ તો ભણવા જવાનું બિલકુલ મન જ નથી, પણ જવું તો પડશે જ, કારણ કે 12મું છે, નહીં જાય તો હાજરીનો ઘટશે, બોર્ડના ફોર્મ નહીં ભરવા દે મને.
હા, એટલે એ વાત તારે હશે.
એટલે અત્યારે તો સાહેબ આવ્યો. અને તમને હાસું કહું ને તો વેકેશનમાં આખું વેકેશન આમ કાંઈ ફરવા ગયા જ નથી ને આખું વેકેશન કામમાં જ કાઢ્યું મેં. કાંઈ ફરવા, હા, આખું વેકેશન કામમાં જ કાઢ્યું.
આખું વેકેશન કામમાં જ ગયું.
ને અત્યારે ભાઈ જાય છે, આજ થોડીક એવી જાહેર રહી ગઈ હતી વાઢવાની, એટલે તો ચા બનાવી નાખ્યો.
લગભગ છે ને મિત્રો બપોર લગભગ થઈ જાય, બપોર તો લગભગ ઉઠાઈ જાય છે. જો બેને બનાવી નાખી છે સા, એટલે ફટાફટ હું સા લઈને વાડીએ જાઉં. પછી આપણે કંઈક જોયું હું કામ દે હું નહીં, પપ્પાને તો કંઈ કહેવાય નહીં ખબર.
હા.
હા મિત્રો, તો સા લઈને જાઉં, જાહેર વટાય પછી ભાવ તમને મળી. તો મિત્રો આપણે ઓલી વાડી આપણે જાહેર આપણે વટાઈ જઈએ છે ને આવી ગયા છે આ વાડીએ. જો આપણે પાણી વાળવા ખડને પાન છે મિત્રો, તો અત્યારે પાઈ દીધું. આપણે મૂકી દીધી છે ગાડી મિત્રો અહીંયા ને ખડની અંદર જાય છે મિત્રો. તમને બતાવું છું, આપણે એટલું આ ખડ છે આપણે સોંપ્યું હતું ને, જો ત્રણ ક્યારા છે મિત્રો, 1 2 ને 3, ત્રણેયમાં મિત્રો જો ખડ કેમ છે ને મસ્ત, જો આ રીતનું છે મિત્રો. તો મિત્રો અહીંયા પાણી વળાઈ જાય એટલે સીધું આપણે જાન છે કરે, આપણી બેનને પછી રજા પડી જાય એટલે આવે એટલે પછી સીધા તમને મળી ગયું. અત્યારે આપણે આ વાડીએ અત્યારે પાણી જો વળાઈ ગયું છે, બે બે ઠેકાણે પાણી પડી ગયું છે. અને ઓલી વાડી આપણે જાહેર વાટવાની હતી, જાહેર આપણે વટાઈ ગઈ છે. તો હવે જો મિત્રો આપણે કપાસ તવડી ગયો છે, એટલે હવે પછી આપણે બે નદીમાં કપાસને વીણવાનો છે અને હવે નીકળી સીધા મિત્રો ઘરે. હવે આમ તો ભૂખ પણ થોડીક મિત્રો લાગી ગઈ, એટલે એને આજે થોડોક નાસ્તો કરી લઈ ઘરે. અને ગાડીને આપણે લઈ લીધી છે અહીંયા. જો હવે એટલે બસ હવે મોટરને હવે મિત્રો બંધ કરીને સીધા જ આવ્યું ને વાગી ગયા છે મિત્રો 4:30, એટલે બેનને રજા પડી ગઈ છે એટલે આવી ગઈ છે. તો ત્યાં જઈને ઘરે જઈને બેનને પૂછ્યું કેવું છે, મજા આવી કે આજ નથી મજા આવી? પહેલો દી હતો આજ તો. મિત્રો આવી ગયો છે અત્યારે આપણે ઘરે. ગાડીને જો આપણે બહાર રાખી છે, કેમ કે મારા પપ્પા ને મારા મા ગયેલા છે બે વાડીએ, એટલે કે બીજી વાડી છે ત્યાં ઝાર વાટવાની હતી, ત્યાં ઝાર વટાઈ ગઈ. અને પૂળાને વાળવાનું હતું ને થોડાક શું કહેવાય, એટલે શું બેન કહેવાય, કરહડાને મિત્રો કાપવાના હતા. અને બેનને જોઈ ત્યારે રજા પડી ગઈ છે, તો બેનને પૂછ્યું કેવી મજા આવી એમ. તો કેમ છું બેન, આ પહેલો દી હતો એટલે મજા આવી ભણવાની?
મજા તો આવીને કાંઈ નહીં, કેમ કે દરરોજની ટેવ હોય જ તે ભણવાની. અને આ વેકેશન ખુલ્યું ને અને એનો બીજો દિવસ હતો, એટલે અત્યારે જો સ્કૂલે કેટલા લગભગ 4 વાગે રજા પડી ગઈ હતી અને અત્યારે 5, 4:45 થઈ ગયા છે. તો અત્યારે ઘરે આવીને ખાઈ લીધું છે અને બે ગાયે મૂકી દીધું. મજા આવે ને તો કાંઈ નહીં, મજા જ આવે, પણ પહેલો દિવસ હોય ને એટલે ભણતા હાલ આવે આળા સડે. મતલબમાં થોડુંક થોડુંક ભણાવ્યું હતું, નહીંતર સાફ સફાઈને બધું કરવાનું હોય, કેમ કે બધા ઝાડા ને એવું થઈ ગયું હોય.
તો ભણવાનું ચાલુ થઈ ગયું, ભણાવ્યો હાથ કે એવું છે મિત્રો. બધાની લાવી ગયા નિહાળ્યા તો
બધા નહોતા આવ્યા, આમ અમુક અમુક આવ્યા હતા થોડાક.
ભણવાનું ચાલુ થઈ ગયું એમ ને? કાલ જવાનું કે?
પણ ચાલો થઈ કાલ તો હવે રેગ્યુલર દરરોજ.
તો એવું છે મિત્રો, બેનને થઈ ગયું છે ભણવાનું ચાલુ, એટલે આમ તો આમ જોતા સારું જ છે. અહીંયા લીકરું કામ કરવાનું હતું કા
હા, આમ સારું થયું કે એમ કે સ્કૂલે આમ સાયો કરો અને કંઈ કામ તો નહીં કરવાનું, ને અહીંયા ઘરે હોય તો આખું વેકેશન મારે કામ કરવામાં જ ગયું.
કે દી વેકેશન ખુલે આમ જોન વાટ જોન બેઠી છે ને,
આમ વાટ જ જોઈને બેઠી હતી કે કે દી વેકેશન ખુલે ને કે દી હું ભણવા જાઉં. આમે તે આખું વેકેશન મારે કામ કરવામાં જ ગયું હતું અને વેકેશનમાં મેં કાંઈ લખ્યું જ નહોતું. કેટલું બધું લેસન દીધું હતું એ સાંજે લખ્યું ને દિવસે તો મેં કાંઈ લખ્યું જ નહોતું.
તો એવું છે મિત્રો. ને હવે બેનને થઈ ગયું રેગ્યુલર ભણવાનું ને અત્યારે આપણે પાણી વાળીને અત્યારે ઘરે આવી ગયો. હવે હું થોડું ખાઈ લઉં ને બેનને કહું શા મેક જાય, કેમ કે મારા પપ્પાને મારા મા ગયા વાળીએ, એટલે જાહેર તો બધી વટાઈ ગઈ, પૂળા વાળવાનું છે ને ઓઘાને એવું કરવાનું છે, તો ત્યાં છે તો શા લઈને જાવ ને સીધો મિત્રો તમને મળો. તો મિત્રો અત્યારે આપણે બધું અત્યારે આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને બનાવે છે મારા ઓળવા જ. તો અત્યારે મેં તો અત્યારે મેગી અત્યારે બનાવીને થોડું ખાઈ લીધી, મને ભૂખ લાગી હતી એટલે. ને મારા પપ્પાને અત્યારે જો અત્યારે બધા બેઠા ને જાગૃતિ બેનથી આપણે શરૂઆત કરી. તો શું કરીશો તું બેન?
હું તો અત્યારે બેઠી છું અને મારા માની બધું ખાવાનું ને એવું બનાવે છે ને હું બેઠી, ભાઈએ મેગી ખાઈ લીધી અને હું અત્યારે બેઠી છું.
ભાઈ અત્યારે બેન જો અત્યારે બેઠી છે, આપણે ખાઈ લીધી મેગી ને મારા પપ્પા આરામમાં છે.
જય માતાજી, જય મા મોગલ. બધાને સુખ સુખ શાંતિ રાખે મારા યુટ્યુબ ફેમિલી, એવો મારા આશીર્વાદ. ત્યારે પોળાવાળો કીધો યુટ્યુબ ફેમિલી, પોળાવાળામાં બહુ અતિ ઠાકોર લાગ્યો. પછી એમ કરતા જાહેર વાઢવું ને એ સારી કોઈ 4-5 લાગી જાય એમ.
જાહેર તો આપણે વટાઈ ગયા, પૂળા વાળવાના હતા, એ પૂળા મારા પપ્પા વાળતા ને હું ને મારા મમ્મી બે ઝાર લણતા.
પોળાવાળામાં બહુ ઠાકોરો લાગે. તો તારી બા છે એ ઘણું બળ કહેવાય. તારી બા એકલા એકલા લડતા હતા ને હું એકલો પોળા વાળતો હતો, તો એ મને નતા આંબા દીધી. તારી માં બહુ એને બળ કહેવાય. કોને ખબર સાંડે ભરાણે કે હું છે, કોને ખબર, મને આંબા નથી.
માર મારે કરે કામમાં એટલે કરે આંબા ન હોય દે તો માં હેનું માં શાક આપશે, ઓળો છે ને
ઓળો બનાવી ભાઈ. જય માતા, જય મંગલ. આ ઓળો બનાવી ને અને એ છે ને બધું પડ્યું આમ ભરવા બધું એવા લાવવા.
આ જો મિત્રો, આ બધું અને આ હિરણ શું કરે?
બકાલો લીધે.
આ જો આપણે આ ઘરની વાડીનું બધું બકાલું આવી ગયું છે ને બેન અત્યારે જો બકાલું ફૂટે છે.
એમાં કામે જાય ને ત્યાં મોડું થઈ જાય છે.
ને મારામાં અત્યારે જો બનાવે છે ઓળો. આપણે ખાઈ લીધી અત્યારે મેગી ને ઓળો બની જાય પછી ખાઈ લઈએ. મિત્રો, અત્યારે આપણે મેગી કરી, મેગી ખાઈને અત્યારે ધાબાની ઉપર અત્યારે આવી ગયો છું ને મારા બા બનાવે છે અત્યારે ઓળો. તો મેં કીધું અત્યારે વાર છે જમવાની, તો અત્યારે ધાબાની ઉપર આપણું ફેવરેટ લોકેશન એટલે કે આપણું ધાબુ. તો હમણાં ઘણા સમયથી હું ધાબાની ઉપર હમણાં નહોતો આવ્યો, તો મિત્રો અત્યારે આપણે ધાબાની ઉપર અત્યારે આવી ગયો છું. ને અત્યારે તમે જો આપણું લોકેશન અત્યારે તમને લગભગ તો કાંઈ અત્યારે બતાવે નહીં, પણ અત્યારે બસ જમવાનું વાર છે, બને છે ત્યાંથી અત્યારે આપણે ધાબાની ઉપર રહ્યું. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળ્યું કાલ તમને આવા જ નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, સપોર્ટ કરતા રહેજો.